જેતપુર નવાગઢ નગરપાલિકાની ગ્રાન્ટો અને ઠરાવો પાસ ન થયા હોવા છતાં પણ જે એક સોસાયટી છે તેના રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે. તે સોસાયટી છે જેની જમીનો નગરપાલિકાની નથી, છતાં પણ એ ત્યાંના રોડ રસ્તા બનાવવા માટે કરોડો કે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. ત્યારે તમે આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ જે રોડ રસ્તા બનાવવામાં આવે છે એ નગરપાલિકાના કોઈ ઠરાવ કે ગ્રાન્ટમાં મંજૂર થયા નથી, છતાં પણ આ જે રોડ રસ્તા છે તે બનાવવામાં આવી રહ્યા છે. આ બાપ વોર્ડ નંબર સાત નો જે એક સોસાયટી છે, વલ્લભભાઈ કરીને એક સોસાયટી છે, ત્યાંના આ દ્રશ્યો છે અને તેના બધા બધી બાજુના જે દરવાજાઓ છે તે તે બંધ કરી દેવામાં આવે છે, એટલે કે બ્લોક કરી દેવામાં આવ્યા છે. અને તેના મુખ્ય દ્વાર એક જ છે જે આગળ છે, ત્યાંથી જ આવવાનું ને ત્યાંથી જવાનું રહે છે અને બીજા કોઈ પણ આજુબાજુ વિસ્તારના લોકોને આ રસ્તાનો લાભ મળી રહેવાનો નથી. છતાં પણ આ જે નગરપાલિકા છે તે આ આ એરિયાનો અને આ સોસાયટીનો રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે સવાલ એ છે કે આ કામગીરી કામગીરી જે થાય છે તેના માટે જવાબદાર અધિકારીઓ કોણ છે? જો તમારી લાગવગ અને તમારી ઓળખાણ સારી હશે તો તમના તમારા એરિયાના વિસ્તારોના રસ્તાઓ બનશે અને જ્યાં જરૂર છે રસ્તાઓની, જે લોકો માંગ કરે છે, જે લોકો ટોળાઓમાં નગરપાલિકા સામે ધરણાઓ કરે છે, ત્યાં ત્યાં પણ આ લોકો રોડ રસ્તા બનાવતા નથી. અને અહીંયા તો એવું છે કે શ્રી વલ્લભભાઈ પટેલ કો હાઉસિંગ સોસાયટી જે છે તેમાં આ લોકો રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. અભી હાલ અત્યારે તમે જોઈ રહ્યા છો. આ રોડ કોઈ યોજના હેઠળ બનાવવામાં આવી રહ્યા છે કે કેમ? નગરપાલિકા દ્વારા આ રોડ બનાવવાનો ઠરાવ પાસ થયો હતો. ઠરાવ નંબર, તારીખ શું એ કોઈને ખ્યાલ નથી. ફક્ત આ સોસાયટીના લોકોએ કાગળ ઉપર જ્યારે રજૂઆત કરી છે ત્યારે આ લોકો રોડ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને તેનું ખાતમુહૂર્ત પણ જેતપુર નવાગઢ નગરપાલિકાના ઉપપ્રમુખ છે તેના દ્વારા કરવામાં આવી આવ્યું છે. ત્યારે સવાલ એ છે કે શું આ રોડનું કામ જાહેર રીતે ટેન્ડર કાઢીને આપવામાં આવ્યું છે? જો હા, તો ટેન્ડર ક્યારે બહાર પાડ્યું અને કોણે બહાર પાડ્યું તે એક સળગતો સવાલ છે. આવા ઘણા બધા સવાલો છે. જોવાનું એ રહ્યું કે તંત્ર કે મ્યુનિસિપલ કમિશન કે કોઈ પણ જાતના અધિકારીઓ કોઈ એક્શન લેશે કે કેમ, આની ઉપર તપાસ થશે કે કેમ, જોવાનું એ રહ્યું.